રહેવા માટે એક ઝૂંપડી અને ગાય વાછરડું હતું. આ જ છે કે?
હા, હા, ઈ જ છે, હા.
વહુ બંને જણ મહેનત મજૂરી કરી પોતાનું પેટ ભરતા હતા. શ્રાવણની અંધારી સોઠ આવી. સાસુ નદીએ નાહવા ઉપડ્યા. જતા જતા વહુને કહેતા ગયા, વહુ, આજ ઘઉંલાને ખાંડીને મૂકજે. યોગાનુયોગ તેમને ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે ઘઉં વર્ણનો હતો. વહુને કશી ખબર ન પડી કે કયો ઘઉંલો ખાંડી રાંધવાનો, ઘઉંલાનું ધાન કે ગાયનું વાછરડું. તેને તો વાછરડાને વધેરી નાખ્યો અને ખાંડી નાખ્યો. સાસુએ નદીથી આવીને પૂછ્યું, વહુ, ઘઉંલો ચૂલે ચડાવ્યો? વહુએ ભોળા ભાવે કહ્યું, ચૂલે તો ચડાવ્યો, પણ તેને ખૂબ ખૂબ ઉધમાતા કર્યો. માંડ માંડ તે ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુમાં ચમક્યા. તેમને હૈયામાં ફાર પડી અને વહુને પૂછ્યું, બેટા, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી, બીજો કયો ઘઉંલો હતો? આપણી ગાયનો ઘઉંલાને ખાંડીને રાંધવામાં તમે જ તો કહ્યું હતું. સાસુ બિચારી વહુને વાત સાંભળી બેભાન જેવા થઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, મેં તમને કહ્યું શું, તમે કર્યું શું? મેં તો તમને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, જ્યારે તમે તો વાછરડાને વધેરી બેઠા. હાય રામ, આ તો અનર્થ થઈ ગયો, હવે શું થશે? ત્યારબાદ સાસુ વહુને ઘઉંલાના હાંડલામાં ઘાલ્યો અને તેને ગામ બહાર લઈ જઈ ઉકરડામાં દાટી દીધો. એ સમય દરમિયાન ગાય ચરવા ગઈ હતી. તે દોડતી આવી પહોંચી અને ઉકરડાને ચીંગરું માર્યું. ચીંગરું વાગતા હાંડલું ફૂટી ગયું અને એમાંથી અડક કરતો વાછરડો કૂદીને બહાર આવ્યો અને ગાયને ધાવવા લાગ્યો. તેને કોટે ફૂટેલા હાંડલાનો કાંઠો લટકાયો. ગાયને તેને પ્રેમથી ચાટતી હતી અને વાલ કરતી હતી. એક જ રંગની ગાય અને વાછરડાનો આખો ગામમાં આ સાસુ વહુના ઘરમાં સિવાય ક્યાંય ન હતો. આથી ગામની ગોરાણીઓ દર વખતે જેમ આ વખતે પણ તેમની પૂજા કરવા સાસુ વહુના આંગણે આવી ઊભી. પરંતુ ત્યાં આવીને જોયું તો તેમનું ઘર અંદરથી બંધ હતું. એનામાંથી એક ગોરાણી તો બૂમ પાડીને કહ્યું પણ ખરું કે ઘરમાં બંધ છો? અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ, ખોલો. પરંતુ અંદરથી કંઈ પણ જવાબ ન મળ્યો, ન બારણું ઉઘાડ્યું. આથી સૌને આશ્ચર્ય થયો. આ દરમિયાન એક ચમત્કાર થયો. સામેથી ગાય વાછરડું દોડતા આવી પહોંચ્યા. આથી ગોરાણીએ ખુશ થઈ બોલી ઉઠી, લો, આવી ગયા ગાય વાછરડું, પણ આ વાછરડાને ગળે કાંઠેલો કોને ભરાવ્યો? ઘરમાં છુપાઈને બેઠેલા સાસુ આ વાત સાંભળી અચંબા પડી ગયા અને કમાડ ઉઘાડીને જોયું તો સાક્ષાત તેના આંગણે ગાય અને વાછરડું ઊભા હતા. ત્યારબાદ સાસુએ બનેલી હકીકત સૌ કોઈને સંભળાવી અને ગદગદ કંઠે તેમને કહ્યું, બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે આજે વાછરડો સજીવન થયો છે. બાકી મારી વહુએ તો તેને મારી જ નાખેલો. ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરી વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું, તમે સૌની રક્ષા કરજો. બસ, ત્યારથી ગોરાણીએ વર્ષો વર્ષ બોર સોટનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે સ્ત્રીઓને ખાંડવું નહીં, દરવું નહીં. ગાયને આપણે માતા કહીએ છીએ અને તેની પૂજા કરીએ છીએ. આંગણે આવેલી ગાયને ખવડાવી તો આપણા ઘર પર પ્રભુ પ્રસન્ન રહે છે અને આપણી હર મનોકામના પૂર્ણ કરે છે. ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતા વાસ કરે છે, માટે ગાયને મારવી કે હરવી પાપ ગણાય છે. સ્ત્રીઓ હંમેશા ગાયને જમાડીને પછી જમવું જોઈએ. એ ગાય માતા જે તમારી પૂજા કરે તે સૌનું કલ્યાણ કરજો.